માળિયાહાટીના દેવગામથી હિરણવેલના ખરાબ રસ્તા અને પુલ બાબતે વારંવાર રજૂઆત છતાં રિપેર ન થતા સ્થાનિકો દ્વારા સ્વયં રિપેર કરવા તજવીજ હાથ ધરાઈ. હાલ ચોમાસું હોય અને આ વિસ્તાર જંગલ વિસ્તાર હોય, ખેડૂતોને પોતાના પાકના રક્ષણ અર્થે ખેતરવાડીએ જવું મુશ્કેલ બન્યું હતું. હાલ ચોમાસું હોય અને આ વિસ્તાર જંગલ વિસ્તાર હોય, ખેડૂતોને પોતાના પાકના રક્ષણ અર્થે ખેતરવાડીએ જવું મુશ્કેલ બન્યું હતું.
આપણે આ દેવગામ અને હિરણવેલ આ રસ્તો 50 ખેડૂ આવે આમાં. હવે આ 2-3 વર્ષથી આમનામ છે, હજી કોઈ તંત્ર આવ્યું નથી અહીંયા અને હજી ખાડો એવો ને એવો છે. આમાં કોઈ જાનહાનિ થઈ છે. આમાં હજી કંઈ ખબર નથી પડતી, કોઈ તંત્ર આવતું નથી. ગ્રામ પંચાયતને જાણ કરી કોઈ છતાંય ધ્યાન આપતું નથી આમ, બરોબર. એટલે હવે જેમ બને એમ વહેલી તકે થાય કાર્ય તો સારું છે એમ, નકર પછી આગળની કાર્યવાહી કરવી પડશે અમારે.